દીકરા દયારામ.
હા.
આ ચોમાસું આવી ગયું.
હા.
તો તારા હાહરાની વાડી છે?
વાડી તો હે હો આ.
તો આપણે દેણું તો વધી ગયું છે.
દેણું વધી ગયું તો શું કરશે?
તારા હાહરાની વાડીમાં ભાગ રાખીને કપા વાવી વાય ને.
હા, એ વાત સાચી. જો કપ્પા વાવી તો દેણું કદાચ ઓછું થઈ જાય હો.
મારા બાપાએ વાડી તમાર હાટું જ રાખી છે. કેમ ઉદાસ બેઠા હો? શું થયું હવે?
શું, આજનો દિવસ જ મારો ખરાબ.
કેમ?
સવારે તારી હારે ઝઘડો થયો, રસ્તામાં કાર ખરાબ થઈ, એમાં ઓફિસે મોડો પહોંચ્યો, એમાં બોસે મને નોકરીએથી કાઢી મૂક્યો અને ઘરે આવીને કીધું હવે સુસાઇડ કરવાનું વિચાર્યું અને એ મેં ઝેર આ ગ્લાસમાં કાઢ્યું તો એ આવીને તું પી ગઈ.